Welcome back my new video. તો ફરીથી મારા Rakhdu vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ હે ચેલેન્જ નો ડે 5 અને જો અમે હતા સરધાર ને જો આ બધા આ તો નકરો આઈફોન જ દેખાડે.
હાલો. બ્લોગર બોલે મારી જાય. હાલો હાલો
હા,
અને આ જો સેમસંગ અલ્ટ્રા અલ્ટ્રા.
ડબ્બે ડબ્બે ચલાતે ડબ્બે 1 2 3.
હાલો હાલો, મારો મજા
હાલો.
જો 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 બે બે
આવી મારો. હાલો હાલો,
જો જો, આને ખાલી કવર જ છે. આમ જો, આ તો ખાલી કવર જ છે.
અરે આ ઓરિજિનલ એપલ હે બાપુ, જોઈ લ્યો, કવર ખોલીને દેખાડું.
હા, આ એપલ હે.
આ જો મારો આ રહ્યા.
અલ્ટ્રા બોલે.
આની પાસે તારી પાસે કઈ નથી, રેવા દે.
મિત્રો, હવે તો અત્યારે અમે જવાના હોય
શું છે?
દાંડિયા રમવા જવા ઓલા.
ગરબી રમવા. અને
ક્યાં જવાનું તમને ખબર?
સીમયમાન મંદિરે, સીમયમાન મંદિરે.
ક્યાં?
જો તમને સામે ધજા દેખાતી જ હશે.
અહીંયા શું છે?
કેમેરા હાથ આડો
જો આ તમને ધજા દેખાય છે,
હા હા હા, એ વાત ધજા રહી જો અહીંયા.
જો મારે ત્યાં જવાનું.
ત્યાં ન્યુ મંદિરનું ઓપનિંગ થયું છે ને સપ્તાહ બેઠી છે.
ફૂલ બાકાજી બોલાવાની. જો ઘડિયાળ તો જો ખાલી.
કઈ છે રોલેક્સ?
પાણી કરી ગયું છે.
અરે પાણી કાં ગળી ગયું?
કઈ છે? કઈ છે? આમ કરતો રોલેક્સ છે
હા, ઓરિજિનલ હો, બ્રાન્ડેડ.
હા, આવે પણ જો ઈ સ્માર્ટ પહેરી છે એટલે ઉપાધિ તો નથી. અમે ઘડિયાળ
એવું બે
એમ નહીં, આ તો ડુપ્લિકેટ છે. આ તો ડુપ્લિકેટ.
2 10 તોલા, 10 તોલા દેખ
કેટલાની આવી ભૂયા? ના ના, કેતો 2700 ની.
ભાઈ ઓનલાઈન ચાલો, આપણે બે આવી ગયા, આપણે ઘણા
તો આપડે બેન થઈ ગયો. હાલો, હજી એક આ બ્લોગમાં ઉતરે.
એક તારો ને એક મારો આવી તેને આપણે હાલો.
આ ભાઈ ભલે રખડતા એમને.
બાકાજી બોલાવી પડશે.
ભાઈ મારતો નહીં. તો મિત્રો, હવે અહીંયા જઈને તમને મળીએ, ત્યાં લગીને તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ કરો. હાલો, તો ફાઇનલી મિત્રો એને આપણે જો અહીંયા પૂગી ગયા છે. જોવો તમે
ડેકોરેશન જો મિત્રો,
ડેકોરેશન, જોવો તમે ખાલી. અહીંયા હેને આ મંદિરનું ઉદઘાટન છે, જોવો તમે પબ્લિક જોવો,
પબ્લિક ગાંડું હે.
ગાંડું પબ્લિક છે નહીં ભવ્ય ભાઈ?
હા, ગાંડું હે.
જોવો તમે ખાલી પબ્લિક જોવો એકવાર.
માં મંદિર જો, માં મંદિર હે.
આ મંદિર જો તમને દેખાડું, રહ્યો જો.
આમે રમે જો.
આ બધા જો અહીંયા રમે છે. તો મિત્રો જો તમને દેખાય એ કઈ નહીં.
તો જો મિત્રો, તમને અહીંથી મંદિરનો સીન દેખાડી દઉં. જો તમે, આ હજી મંદિર બન્યું જ છે, જો તમે જોઈ લ્યો.
કેવું બ્યુટીફુલ છે.
એક નંબર મંદિર હે કે નહીં ભવ્યભાઈ?
એક નંબર બન્યું છે. તમારે આવું હોય તો
હું કેવું તમારે? આ જો ભાઈ અહીંયા જ રહે છે, ફેમસ માણા હે,
સેલિબ્રિટી સેલિબ્રિટી.
સેલિબ્રિટી માણા હે અમારા. હું તમને કેતો હતો ને યાર, સેલિબ્રિટી મારો માસ્ટર છે, એ આનું જ કેતો હતો તમને.
આ તો બાયું જેવું હે.
ભાઈઓ જેવું. હાલો મિત્રો, તો તમને ઘડીક રહીને મળીએ, ત્યાં લગી તમે કન્ટિન્યુ કરો.
તો હવે એમ જાય આઈસ્ક્રીમ ખાવા. જો ઊભા રહ્યા એક મિનિટ દેખાડો જો.
હાલો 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 હાલો, ક્યાં જવાનું છે?
હા, જવા દો.
સીધું જવા સીધું
આઈસ્ક્રીમ ખાવા કઈ બાજુ જવાનું બતાવો.
કઈ બાજુ જવાનું છે?
સીધું.
સીધું. તો મિત્રો, જઈએ અમે આઈસ્ક્રીમ ખાવા, તો તમે આગળ બ્લોગમાં બન્યા રહ્યો.
જય નારાયણ.
હાલો હવે હવે હવે
જવા દે સીધું. આમાં મારી દુકાનમાં.
આપકા તમે
અમે દુકાનમાં
ના ના, આ ત્યાં મારવાનું છે.
તો વાંધો નહીં, તું કે અમે દુકાન.
કિતના દૂર હે બ્રો?
બસ 3 મિનિટ.
જો મિત્રો, આઈ લવ સરધાર.
તારી બાજુ તારી બાજુ
સરધાર જો, આઈ લવ સરધાર જો, સરધાર હરખું.
તો દેખાડી આયા રે કઈ.
આ જો આઈસ્ક્રીમ ના ભાઈ. અરે અરે,
તો દેવનારાયણ આઈસ્ક્રીમ ખાવા આવ્યા હતા કે પાછા.
દેવ શ્રી દેવ નારાયણ આઈસ્ક્રીમ. હા, આવી ગયા જો. તો આ શૂટ કરે છે. આજે ભાઈ, તમારો બ્લોગ તમારા પાસે આવે.
હા, લાવો ભાઈ અમારો. તો મિત્રો, તમને આઈસ્ક્રીમ ખાઈને જ મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો. જો મિત્રો, અમે આઈસ્ક્રીમ ખાવા દઈ ગયા. જો આ આપણને આપણા ના, એ તો પાણી બિસ્લેરી છે.
આઈસ્ક્રીમ જો,
આપણા સ્પોન્સર કોણ બીના ભવ્ય ભાઈ?
હા, સેલિબ્રિટી પાણીપુરી અમે લીધી હો.
આવડા સેલિબ્રિટી.
અમે લીધી
આઈસ્ક્રીમ ખાવા જો, આઈસ્ક્રીમ ખાવા તો બેસી ગયા આપણા સ્પોન્સર માણા ના ભવ્યભાઈ. આઈસ્ક્રીમ જો આવા હે કાંઈક. તો હવે તમને ઘરે જઈને મળીએ, એમ તો સવારે જ મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો. હાલો, જો આ કાબરો હે, કાબરાની સાયકલ લેવા જાય છે અત્યારે હાથડા. તો જો અમે નીકળી ગયા હે, અમને કાબરો ભાઈ હે.
હેલો ગાઈસ, ये મેરા ભાઈ હે.
હા, સારું આવડે તને. તો મિત્રો, હમણાં સાયકલ લેવા જાય, સાયકલ લઈને આવી પછી દુકાને જાય, દુકાને જઈને જ મળીએ. તમે ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. હાલો, સાયકલ લઈ લીધી છે, જોવો તમે. હિલા જાય છે અમે ભાઈ, અમને રાજવીરભાઈ હિલા જાય. તો હું કે રાજવીરભાઈ, તમારી સાયકલ તો લઈ લીધી હવે.
હવે હમી કા મેકવાની.
તો હાલો મિત્રો, તમને દુકાને જઈને જડીએ, ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો.
મિત્રો, આજે વ્લોગ મેં ચાલુ કર્યો અત્યારે. જો આ ગામમાં આવ્યા હતા કાર્તિકભાઈ, એક આ ભાઈ છે
હાલો મિત્રો, મજામાં ને?
અને આ ભાઈ એક. જો રિંગ જો અહીંયા, પાંચ રિંગ લ્યો ભાઈ.
કાર્તિકભાઈ એમ કે મારે લેવી છે.
એ કાંઈ નહીં, કાંઈ નહીં. અચ્છા એમ.
કાર્તિકભાઈ માટે રિંગ જોઉં છું.
અચ્છા, તો મિત્રો, હવે તમને ઘડી કે મળીએ અમે ઘરે આવીને, તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ કરો.
એમાં.
તો મિત્રો હે ને આપણે આવી ગયા હતા રામપરા અને બધા ના એ કોઈ નથી કીધું મેં.
બધાને ખબર હે. બ્લોગ ઉતાર્યો હતો ને પેલા.
હા, અને આ જો.
મને ખબર હે.
શું ખબર તને?
તમે રામપરા જવાના હો.
એક સેકન્ડ, જો આનો ટકલો હતો હવે જો હલકું થઈ ગયું.
હા, પેલા ટકો હતો.
હા, પેલા ટકો હતો, એક્સિડન્ટ થઈ ગયું હતું, મોઢા નક્કી થઈ ગયું, રેડી થઈ ગયું છે.
એક્સિડન્ટ, હા. હવે રેડી થઈ ગયો. અહીંયા ખાડો પડી ગયો તો.
હા, પણ આ આઈફોન તો તમારે હતો ને, કોનો આઈફોન હે આ? હવે આ એડિટ થઈ ગયા છે, અમને ખબર છે, અમને એડિટ થઈ ગયા છે, અમને ખબર છે.
બ્લોગ અમારો ચાલુ હે ને.
કટ
હું એ
જો આનામાં હિંમત હોય તો આ ભાગ હું બોલ્યો ઈ રાખે.
કટ કટ કટ.
કાંઈ વાંધો નહીં, આપણે આજ રાખવાનો છે. આપણે કઈ કાપતા જ નથી, બધું ઈ નાખી જ છીએ.
આના મારો હે જો.
ના, ઈ ખોટું વાત. આ ફોન ઉતરે છે એટલે આ આપણો છે.
આ આઈફોન કેનો? આ આઈફોન કેનો?
જો આપણે આમાં આપણો ફોટો વોલપેપર આપણો જ છે. જો આ રહ્યો હું, એવું જ છું.
આ નનકું છોકરું કોણ હે? અત્યારે જ નથી લાગતો.
દેખાવ કેવું લાગે ખબર નથી બોલવું એમ તો સ્ક્રિપ્ટમાં નહીં બાત બોલ. શેતાની એટલે શેતાની લાગે, ભયાનક બચ્ચા લગ રહા હે.
બ્લોગ બંધ કરો ભાઈ.
કા?
હા, સમજો આવતો રહો મોડે.
એ ભાઈ, ધોકા નહીં કાઢવાનો.
મારા ગામમાં હવા નહીં કરવાની. જો આમ અહીંયાથી જીયાણા જવાય ને અહીંયાથી હોતા જીયાણા જવાય.
જીયાણા અમારું ગામ હે, શું કરી લઈશ?
તમારું ગામ એટલે તમને કહી
ભલે કામ એટલે હું એટલે હે અમે
અલે
અમે રાહ ઝાલા આવ્યો આ એમ
ગામડા નથી.
ઝાલા હોય તો ઘરના હો.
એટલે
આ એમ.
ઝાલા હોય તો ઘરના, બરોબર.
હવે આ બોલ્યો ઈ હેને તમે બ્લોગમાં નાખો તો
બધું કટ એમ નહીં, બ્લોગ જોઈ જાય, બધું આવશે હાલ.
આવો.
આ બીજા ભાઈ આવી ગયા.
હે.
બીજા ભાઈ આવી ગયા એક.
હા.
આમાં તો આવી ગયા
રામ રામ ભાઈ.
હા, રામ રામ. સારું ને? તો વાંધો નહીં. તો મિત્રો, આ આપણે બ્લોગ ને એન્ડ કરી દેવો ને ભવ્યા?
કામ કરી દેવું.
હા, તો આપણે બ્લોગ એન્ડ કરી દઉં.
કાંઈ વાંધો.
ઓય મારમાં બ્લોગ સારો લાગ્યો, લાઈક, કોમેન્ટ, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.